દારૂની મહેફિલ ચાલતી હોય તેવો એક વિડીયો વાયરલ બન્યો હોય ત્યારે આ મામલે ડીસીપી અભિષેક ગુપ્તાએ પ્રતિક્રિયા આપી છે શરાબની આ મહેફિલ વિશે પ્રતિક્રિયા આપતા ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું કે હાલ આ વિડીયો ક્યાંનું છે તે જાણી નથી શકાયું જોકે તપાસ ચાલુ છે માંજરપુર પોલીસની ટીમ ઝોન થ્રીની ટીમ અને ડીસીબીની ટીમ તમામ આ દિશામાં તપાસ કરી રહ્યા છે હાલ જે સ્થળ છે તેની જાણકારી નથી મળી રહી સાથે તેમણે એમ પણ જણાવ્યું કે દારૂની બોટલ અને પ્લાસ્ટિકની બોટલ વિડીયોમાં દેખાઈ રહી છે જો કે સ્થળ વિશે સ્પષ્ટતા નથી માજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા તમામ જે ફાર્મ હાઉસો છે ત્યાં હાલ તપાસ ચાલી રહી છે એટલે એમ કહી શકાય કે હાલ જે સ્થળ છે તેની માહિતી નથી જાણવાજોગ ફરિયાદ માજલપુર પોલીસ મથકે નોંધી લેવામાં આવી છે પરંતુ તપાસ ચાલુ છે વહેલી સવારે આવી જે વિડીયો વાયરલ થયો હતો અને જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે જાણવા જો દાખલ કરવામાં આવ્યું છે વિડીયો કઈ જગ્યાનો છે કોને પ્રસંગનો છે કઈ અને કઈ બનાવ છે ક્યારનો બનાવ છે તે બાબતે પોલીસ તપાસ હાલ કરી રહી છે જે બાબતે ક્રાઈમના માણસો પોલીસ સ્ટેશનના માણસો અને ઝોનની એનસીબીના માણસોની અલગ અલગ ટીમ બનાવીને અમે તપાસ કરી રહ્યા છીએ જે વિડીયો વાયરલ થયો છે અને વિડીયો જોતાં કોઈ જગ્યા આઈડેન્ટીફાય નથી થઈ રહી અને કોની કોના જગ્યાનું છે કઈ જગ્યા બનાવ બન્યો છે આઈડેન્ટિફાઈ થઈ નથી રહ્યું તે બાબતે હાલમાં વિડીયોના આધારિત તપાસ કરી રહ્યા છે માંજરપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે અને ત્યાં તપાસ કરવામાં આવી રહી છે વિડીયોમાં દારૂની બોટલો થોડી દેખાઈ રહી છે થોડી પ્લાસ્ટિકની બોટલો દેખાઈ રહી છે પણ કઈ જગ્યાનો બનાવ છે શું છે તે ક્લિયર થઈ નથી રહ્યું એટલા માટે જાણવા લેવામાં આવી છે અને તે આધારે તપાસ કરવામાં આવી રહી છે એટલે કયું જગ્યાનું છે એ આઈડેન્ટિફાય નથી થઈ રહ્યું તેના કારણે આપણે તપાસ કરીએ છીએ કે કઈ જગ્યાનું હોઈ શકે જે જગ્યાનું હશે જે આપણને ખ્યાલ આવશે ત્યારબાદ એના સીસીટીવી પણ મેળવવામાં આવશે અને ત્યારબાદ આગળથી તપાસ વધારે કરવામાં આવશે કે કઈ જગ્યાનું હતું કયા લોકો ઇન્વોલ્વ હતા અને કઈ જગ્યાની આ ઘટના છે પ્રથમ દ્રષ્ટિ જોતા કઈ બ્રાન્ડની બોટલ છે તે આપ કઈ વસ્તુની બોટલ છે તે આપણે કહી શકીએ નથી એ જગ્યાએ જઈશું અને જે પોલીસને મુદ્દામાં મળશે ત્યારબાદ જ આપણે ડિટેલમાં કહી શકીશું કે એ હકીકત શું છે તો વિદેશી છે એવું વિડીયોના આધારે કહેવું મુશ્કેલ છે એટલે તપાસ કરી રહ્યા છે જેટલા પણ પાર્ટી બ્લોટ છે જેટલી પણ જગ્યા છે તે જગ્યાએ અમે ટીમો બનાવીને મોકલી રહ્યા છે અને તપાસ ડિટેલમાં ચાલુ રહી છે હજુ સુધી કંઈ સામે આવ્યું નથી જેવું પણ કંઈ ખ્યાલ આવશે એવું કઈ છે કઈ કયા દિવસનો બનાવ છે અને કઈ જગ્યાનો બનાવ છે તે પણ આઈડેન્ટિફાઈ નથી થઈ રહ્યું ના વિડીયોમાં કોઈ એવો ટાઈમ સ્લોટ કેવું કંઈ દેખાય છે કે ના કઈ જગ્યા છે તે દેખાય છે એટલા માટે આપણે તમામ જગ્યા ઉપર આપણે તપાસ કરી રહ્યા છીએ અને મેચ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ કે કઈ જગ્યાનો આ વિડીયો હોઈ શકે છે